સુરતમાં ફરી એકવાર ચોંકાવનારી ઘટના સામે આવી છે. તમને જણાવી દઈએ કે સુરતના રાંદેર અડાજણ વિસ્તારમાં લોકોને ડરાવી ધમકાવી પૈસા હડપવામાં માસ્ટર ખંડણીખોર અને અસામાજિક તથા માથાભારી તત્વ કુખ્યાત ઇમ્તિયાઝ અને શાહિદ સબ્બીર ગોડિલ હવે એસઓજી પોલીસના હત્તે ચડ્યા છે. પાછલા ઘણા સમયથી રાંદેર અને લાલગેટ વિસ્તારમાં આતંક મચાવનારાઓ આવા ભાન ભૂલેલા લુખ્ખા તત્વ શાહિદ સબ્બીર ગોડિલ, જે હકીકતમાં લોકો સાથે ગુંડાગર્દી કરી ગોલમાલ કરે છે, તે હવે પોલીસના સકંજામાં આવ્યો છે. વાત જાણે એમ છે કે આ માથાભારી તત્વોએ રાંદેરના એક યુવકને હેરાન પરેશાન કરી હાથ પગ તોડી નાખવાની ધમકી આપી પચાસ હજારની ખંડણી માંગી હતી. યુવકને શાહિદ વારંવાર હેરાન પરેશાન કરતો હતો. આખરે તે યુવકે પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી અને સુરતની એસઓજી પોલીસે તેને પકડી પાડી જાહેરમાં તેનો વરઘોડો કાઢીને તેને કાયદાનો ભાન કરાવ્યો હતો. આવા લુખ્ખા તત્વોને ટાંટિયા તોડ સર્વિસની જરૂર છે તેવી ચર્ચાઓએ જોર પકડ્યું હતું અને પોલીસની એસઓજી પોલીસની આ સરાહનીય કામગીરીના અંતે લોકોએ એસઓજી પોલીસનું સન્માન કર્યું હતું. surat શહેરમાં આતંક મચાવનારા માથાભારી અને કુખ્યાત આરોપીઓ હવે પોલીસના હત્તે ચડ્યા છે અને આ વખતે સુરતના રાંદેર વિસ્તારમાં એસઓજી પોલીસે આરોપીઓનો વરઘોડો કાઢી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તમને જણાવી દઈએ કે surat શહેરના રાંદેર વિસ્તારમાં રહેતા યુવકે ગતરોજ બે ઈસમો સામે ફરિયાદ નોંધાવી છે, જેમાં તેમણે જણાવ્યું કે રમઝાન મહિનામાં તે વરિયાળી બજાર ખાતે આવેલી બડી ગાદી રિફાઈ સાહેબની દરગાહ પર માથું ટેકવા જતો હતો, ત્યારે બે ઈસમો જે કુખ્યાત માથાભારી ઓળખ ધરાવે છે, ઇમ્તિયાઝ અને શાહિદ સબ્બીર ગોડેલ નામના બે માથાભારી તત્વો બાઇક અટકાવીને તેમની પાસેથી બળજબરીપૂર્વક રૂપિયા એક લાખ પચાવી પાડ્યા હતા. આટલું જ નહીં, પરંતુ બાદમાં તેને ધમકી પણ આપી હતી. વધુ રૂપિયાની માંગણી આ લુખ્ખા તત્વો દ્વારા કરવામાં આવી હતી. જો કે ત્યારબાદ ફરીથી બંને યુવકોએ ત્યારે શાંતિથી કાપડનો ધંધો તને કરવું છે તો દર મહિને અમને પૈસા આપવા પડે તેવી આ માથાભારી તત્વો દ્વારા વેપારીને ધમકી આપવામાં આવી હતી. જો આવું નહીં કરવામાં આવે તો નહીતર વર્ષ બે હજાર સોળ અને સત્તરમાં તારી ગેમ બજાવી નાખીશ તેમ આ બે કુખ્યાત માથાભારી તત્વો દ્વારા કાપડ વેપારીને ધમકી આપવામાં આવી હતી.
ત્યારે તો તે જીવતો જવા દીધો, પરંતુ કોઈ ચાન્સ નહીં આપું તેમ કરીને ધમકી અપાઈ હતી. જેથી યુવકે આ મામલે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. બનાવની વિગત કંઈક આમ છે કે મૂળ રાજકોટના વતની અને હાલ સુરતમાં રાંદેર રોડ પર જૈનબ હોસ્પિટલ પાસે અલ્ટિમેટ બિલ્ડિંગમાં રહેતા મોહમ્મદ મહેબૂબ રઝાક ફકીરા કાપડના વ્યવસાય સાથે સંકળાયેલા છે. ગત તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ રાત્રે સવા એક વાગ્યાના અરસામાં મોહમ્મદ મહેબૂબ પોતાની બાઇક લઈને વરિયાળી બજાર ખાતે આવેલ બડી ગાદી રિફાઈ સાહેબની દરગાહ પર માથું ટેકવા જતા હતા. તે દરમિયાન રાત્રિના એક વાગ્યાના અરસામાં લાલગેટ વરિયાળી બજાર પાસે બડી ગાદી રિફાઈ સાહેબની દરગાહ સામે તે ઊભા હતા. એ સમયે ઇમ્તિયાઝ ઉર્ફે ઇમ્તિયાઝ સદ્દામ ઇકબાલ બચાવ તથા તેનો નાનો ભાઈ ફૈઝલ ઇકબાલ બચાવ બંને અલ્ફેસાની ટાવર જિલ્લાની બ્રિજ પર તેમની પાસે આવ્યા હતા અને ઇમ્તિયાઝ ઉર્ફે ઇમ્તિયાઝ સદ્દામે "तुझे surat के रिंग रोड इलाके में कपड़ों का व्यापार करना है तो मुझे हर महीने पैसा देना पड़ेगा, वरना व्यापार नहीं करने दूंगा" અને તેને જાનથી મારી નાખવાની પણ ધમકી આપવામાં આવી હતી. સુરતના રાંદેર વિસ્તારનો માથાભારે તત્વ શાહિદ સબ્બીર ગોડિલને એસઓજી પોલીસે પકડી પાડ્યો છે અને એસઓજી પોલીસે રાંદેર વિસ્તારમાં જ શાહિદ સબ્બીર ગોડિલનો વરઘોડો પણ કાઢ્યો હતો. શાહિદ રાંદેર વિસ્તારમાં ખોફનો માહોલ ઊભા કરવામાં એક નંબર ગણાય છે અને અનેક સાથે દાદાગીરી પણ કરતો હોવાની વાત પણ સામે આવી છે. રાંદેરના એક યુવકને હેરાન પરેશાન કરી ખંડણીખોરે ખંડણી માંગી હતી અને યુવકને ધમકી આપી હતી અને ત્રીસ હજાર પડાવી પણ લીધા હતા. યુવકને શાહિદ વારંવાર હેરાન પરેશાન કરતો હતો. આખરે તેમણે પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી. એસઓજી પોલીસે શાહિદ સબ્બીર ગોડિલની ધરપકડ કરી સમગ્ર રાંદેર વિસ્તારમાં આરોપીનો વરઘોડો કાઢ્યો હતો અને તેને કાયદાનો ભાન કરાવ્યું હતું. પોલીસની આવી સરાહનીય કામગીરી પર લોકોએ પોલીસનું સન્માન પણ કર્યું અને લોકોએ પોલીસને ફૂલહાર પહેરાવી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. Reporter Arvind Rathod, Janadesh news, Surat.